આજના લાઈવ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સૌપ્રથમ જે પણ મિત્રો જોડાય એમના વિનંતી કે આ વિડીયો યુટ્યુબ ઉપર છે, એટલે તમે આ વિડીયોને શેર કરજો તમારા વોટ્સએપમાં, ફેસબુકમાં, જેથી તમારા મિત્રો પણ યુટ્યુબમાં જોડાય જોડાઈ શકે. કોળી ઓબીસી એસસી એસટી એકતા આ ચેનલનું આપણું નામ છે. અને આ યુટ્યુબ ઉપર આપણે એટલા માટે મૂક્યું કે ભાઈ યુટ્યુબની અંદર ઘણી વખત ઘણાના ફેસબુકમાં એકાઉન્ટ નથી હોતા, તો કોઈ પણ વ્યક્તિ યુટ્યુબમાં આસાનીથી આરામથી એ જોઈ શકે. તો આજે એટલે બધા મિત્રોને વિનંતી કે વિડીયોને શેર કરજો, લાઈક કરજો, અને કોઈ પણ મિત્રોને જો લાઈવ કાર્યક્રમમાં જોડાવવું હોય ને તો એક નીચે લિંક આપી છે. આ મેં જે કોમેન્ટ છે ને, કોમેન્ટ બોક્સમાં એક લિંક આપી છે, એને ટચ કરશો ને એટલે તમે એ લાઈવ કાર્યક્રમમાં સ્ટુડિયોમાં જોડાઈ શકશો અને અહીંયા તમારે જોડાઈ જશે ને એટલે હું તમને એન્ટર કરી શકીશ. કાર્યક્રમ આપણે વધારે સમય નથી લેવો. તો આજે નવ જાન્યુઆરી છે, તો આજે માતા ફાતિમા શેખ ની જન્મ જયંતિ છે. એમનો જન્મ નવ જાન્યુઆરી અને ઓગણીસો ને એકત્રીસમાં થયો હતો. અને માતા સાવિત્રીબાઈ ફુલે જે ભારતના પ્રથમ શિક્ષિકા કહેવાય ને, તો એની સાથે મળી અને બંને આ શિક્ષણમાં ક્રાંતિ કરેલી. તો એ આવા મહાન ક્રાંતિકારી મહિલા ફાતિમા શેખને આપણે વંદન કરીએ. આજનો ઇતિહાસ આપણે જે કહીએ ને કે ભાઈ, તો એ ફાતિમા શેખના નામે જાય છે. આપણે શા માટે એમને યાદ કરીએ છીએ? તો એમના જે ક્રાંતિકારી કાર્યક્રમ એમણે કરેલા ને એમના માટે. એમનો જન્મ છે ને એ મહારાષ્ટ્રના પુણે પુણે એટલે કે પુનામાં થયો હતો. અને ત્યાં પુનામાં એમના ઉસ્માનભાઈ નામના એમને એક ભાઈ હતા, અને એ એમને ખૂબ મદદ કરતા હતા. અને ફાતિમા શેખ છે એમના ઉસ્માનભાઈ સાથે પુનામાં એમના ઘરે રહેતા હતા. ઘણી વખત આપણા બધા મિત્રોને એમ થાય કે ભાઈ આપણા ઓબીસી ના, એસસી ના, એસટી ના લોકો જે ખાસ કરીને આંબેડકરી પ્રવૃત્તિ કરે છે એ બધા સવિતા માતા ફાતિમા શેખને યાદ કરે છે. પણ તમે જુઓ ને તો મુસ્લિમ સમાજના કાર્યક્રમો આપણે જોઈએ ને તો એ લગભગ આમ જે યાદ કરવા જોઈએ, જે એમનું ક્રાંતિકારી કાર્ય છે, તો એમને યાદ નથી કરતા. એટલે ખાસ કરીને પછાત વર્ગના મિત્રો મુસ્લિમ સમાજને ઘણી વખત કહેતા હોય છે કે ભાઈ, તમે એક ક્રાંતિકારી મહિલાને શા માટે યાદ નથી કરતા, શા માટે એમની જન્મ જયંતિ નથી ઉજવતા? તો એમનો સંદેશ સમાજમાં જાય અને લોકોને શિક્ષણ અને એમના કેવા ક્રાંતિકારી વિચારો હતા. એ જ્યારે અંગ્રેજો શાસન હતું, આપણે આઝાદ થયા નહોતા, તો એ આપણા સૌ માટે એક પ્રેરણા મળે એવા એમના વિચારો હતા. તો એમના જીવન વિશે આપણે શા માટે જાણીએ છીએ? તો કે ભાઈ, આપણા ઓબીસી, એસસી, એસટી સમાજને પ્રેરણા મળે. સાવિત્રીબાઈ ફૂલે અને જ્યોતિબા ફૂલે ઓબીસી સમાજના હતા અને એમણે પહેલી વખત મહિલાઓ માટે શિક્ષણ શરૂ કર્યું અને એમની સાથે ફાતિમા શેખ જોડાયા હતા. અને સાવિત્રીબાઈ સાથે મળી અને મુસ્લિમ સમાજની, દલિત સમાજની, પછાત સમાજની મહિલાઓને શિક્ષણ આપ્યું. એટલે એમ કોઈ ધર્મ કે જાતિ કે લિંગના આધારે ભાગલા નહોતા પડ્યા, પણ જે પણ લોકો શિક્ષણથી વંચિત હતા એમના માટે એમણે શિક્ષણની શરૂઆત કરી. તો એ વખતે ગુલામી હતી, તો એ વખતે કટ્ટર હિન્દુ ધર્મની વર્ણ વ્યવસ્થા હતી, હિન્દુ મહિલાઓ કોઈ ભણતી નહીં અને મુસ્લિમ મહિલાઓ પણ કોઈ ન ભણતી. અંગ્રેજોએ પહેલી વખત શિક્ષણની શરૂઆત કરી, કેમ કે અંગ્રેજો આવ્યા એ પહેલા તો જે ઓબીસી, એસસી, એસટી સમાજના લોકોને શિક્ષણનો તો હક હતો નહીં, એટલે એમના પુરુષોને પણ ભણવાનો અધિકાર નહોતો. પરંતુ પહેલી વખત ફાતિમા સાવિત્રીબાઈ ફૂલે અને ફાતિમા શેખે જે અંગ્રેજો આવ્યા પછી જે દરેક માટે શિક્ષણની શરૂઆત કરી, બધાને શિક્ષણનો હક આપ્યો, તો એના કારણે એ લોકો ભણ્યા. અને ત્યાર પછી જે પછાત સમાજના લોકો છે, ખાસ કરીને ઓબીસી, એસસી, એસટી સમાજની જે મહિલાઓ છે, લઘુમતી મુસ્લિમ સમાજની મહિલાઓ, એમના માટે એમણે શિક્ષણની શરૂઆત કરી. એટલે ફાતિમા શેખને છે એ ભારતના પ્રથમ મુસ્લિમ મહિલા શિક્ષિકા કહેવામાં આવે છે. ફાતિમા શેખ ત્યાં રહેતા હતા ને ત્યાં તેઓ એના ઘરની નજીક પછાત વર્ગના બાળકો, છોકરાઓ, છોકરીઓ એ જે શિક્ષણથી વંચિત હતી એમના એમના ઘરે બોલાવતા અને એમને ભણાવતા. અને જ્યારે દલિત અને મુસ્લિમ કન્યાઓના શિક્ષણ માટે એ પ્રયત્ન કરવા માંડ્યા ત્યારે એમને જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેનો ફાળો મળ્યો. જેઓ એ પણ આવું જ કામ કરતા હતા અને સતત પ્રયત્ન કરતા હતા અને શિક્ષણમાં પોતાનું મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. ફાતિમા શેખ, સાવિત્રીબાઈ ફૂલે ક્યાં મળ્યા? તો કે ભાઈ, એક અમેરિકા દ્વારા એક શિક્ષણ સંસ્થા હતી, એમાં બંને પહેલી વખત મળ્યા. હવે બંનેના વિચારો એકબીજાએ જાણ્યા, આદાન પ્રદાન થયા, તો બંનેના વિચારો એક સરખા હતા એટલે બંનેને મિત્રતા થઈ ગઈ. ત્યારબાદ બંને સાથે મળી અને પછાત સમાજની મહિલાઓને શિક્ષણનો અધિકાર મળે એ માટેના પ્રયાસો શરૂ કર્યા.
ફાતિમા શેખ પ્રથમ મહિલા શિક્ષિકા અને પ્રથમ મુસ્લિમ મહિલા મહિલા શિક્ષિકા કહેવામાં આવે છે. તેમના યોગદાન માટે એમને આદર સાથે આપણે યાદ કરીએ છીએ અને ખાલી ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના અન્ય સ્થળોએ પણ ઉદાહરણ તરીકે ટાંકવામાં આવે છે કે ભારતની પહેલી શિક્ષિકા ફાતિમા શેખ હતા. એક પ્રખ્યાત પત્રકાર દિલીપ મંડલ, એમનો જે પ્રિન્ટની અંદર એક ઇન્ટરવ્યુ હતો કે ફાતિમા શેખને ઇતિહાસમાં કેમ સહી જગહ લઈ, એટલું જે ઇતિહાસની અંદર આવી ક્રાંતિકારી મહિલાઓને તો તમે જુઓ ને તો જે સ્થાન મળવું જોઈએ ને તો એ મળતું નથી. એનું કારણ કે એ લઘુમતી સમાજના હતા એવું કહી શકાય. તો મુસ્લિમ સમાજ ઉપર જે કાંઈ અન્યાય થતા હતા, અત્યાચાર થતા, એમના શિક્ષણના અધિકારો વિશે અને જો કઈ ઉલ્લંઘન થતું હતું તો એ ફાતિમા શેખ સારી રીતે જાણતા હતા. અને એમણે પછાત સમાજની, આજની જે ઓબીસી એસસી એસટી સમાજની મહિલાઓથી માંડીને કોઈ પણ જાતિ કે ધર્મના ભેદ, કોઈ માનો કે સવર્ણના છોકરાઓ પણ આવે કે છોકરીઓ આવે તો એમને પણ એ મના નહોતા કરતા. એ દરેક માટે એમના શિક્ષણના દ્વાર ખુલ્લા રાખ્યા હતા. એટલે કે ધર્મના આધારે ભાગલા નહોતા, વર્ગના આધારે કે જાતિના આધારે કોઈ ભાગલા એ કરવા કર્યા નથી એમને. ફાતિમા શેખ છે ને એ અઢારસો ને અડતાલીસમાં એમણે પોતાના ઘરે એક પુસ્તકાલયની લાઇબ્રેરી જેને કહીને એની એને સ્થાપના કરી. અને એ પોતાનું ઘર એટલે કે એમના ભાઈ ઉસ્માનભાઈનું ઘર, એમાં એમણે શરૂ કર્યું અને ત્યાં જ એ શિક્ષણ પણ ત્યાં જ આપતા અને લાઇબ્રેરી પણ ત્યાં ચલાવતા. ફાતિમા શેખ છે ને એ એમને જ્યોતિબાઈ ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેને ખૂબ એને ટેકો આપ્યો. ખાસ કરીને જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેના જીવન વિશે આપણે જાણીએ ને કે એ જ્યોતિબા અને સાવિત્રીબાઈએ નક્કી કર્યું કે અમે શિક્ષણ માટે અમે કામ કરવાના છીએ. તો એ વખતનો સમાજ કટ્ટર હિન્દુ હતો અને એ કટ્ટરવાદ જે હતો એમાં હિન્દુના માનો કે જે શુદ્રવર્ણના ઓબીસી એસસી એસટી હતા ને એમને પણ કઈ ભણવાનો તો હક હતો જ નહીં, એટલે એ લોકો ભણતા નહીં અને એવું માનતા કે ભાઈ આપણે તો હિન્દુ ધર્મમાં છીએ અને હિન્દુ ધર્મમાં તો આપણે જન્મા છીએ તો આપણે તો ભણવાનું હોય જ નહીં, આપણે તો ઉપરના ત્રણ વર્ણની સેવા જ કરવાની હોય. તો આના કારણે એ ઓબીસી એસસી એસટી સમાજના લોકો પણ સ્કૂલમાં જવા તૈયાર નહોતા. અને એનો ઉત્તમ તમે દાખલો જો કે ભાઈ જ્યોતિબા ફૂલે જયારે આ ક્રાંતિકારી કામ કરવાનું નક્કી કર્યું તો એ સૌથી પહેલા એમના પિતા જ એમણે કીધું ભાઈ તું આ કામ ન કર, શિક્ષણનું બધું એ તારું કામ નથી, આપણે એમાં શિક્ષણ લેવાનું જ ન હોય.
પણ જ્યોતિબા એ મક્કમ મનના હતા અને એવું કહેવાય ને કે ભાઈ તમે કોઈ પણ ક્રાંતિકારી કામ કરો ને તો સૌથી પહેલા તમારા ઘરના આડા આવે. તો જ્યોતિબા ફૂલે કીધું ભાઈ ના હું તો એ કરીશ. તો એમના જે પિતા છે જ્યોતિબાના, એમને એ સાવિત્રીબાઈ અને જ્યોતિબાને ઘરમાંથી કાઢી મૂક્યા, ભાઈ તમે ઘરમાં નહીં જો, તમે તમારી રીતે જાઓ છૂટા હાથથી. એટલે બંને એમના થોડાક જે કઈ કપડા અને બેગ ને અને એ હતું એ લઈ નીકળી પડ્યા. હવે ક્યાં ઘરમાં એમને તો ક્યાં જાય, પણ આ ફાતિમા શેખ છે એમણે એમના ઘરમાં એમને રહેવાની મંજૂરી આપી અને શાળા ખોલવાની પણ એમને જગ્યા આપી. તો વિચાર કરજો કે એટલે કે ઓબીસી એસસી એસટી ને જયારે કોઈ ભણવાનો હક નહોતો અને પહેલી વખત શાળા શરૂ કરી ત્યારે એમને કોઈ ઘર આપવા તૈયાર નહોતું, કોઈ હિન્દુ સમાજનું કે ઓબીસી ના લોકો કે એસસી ના લોકો કે એસટી ના લોકો. ત્યારે એક મુસ્લિમ પરિવારે એમને જગ્યા આપી રહેવા માટેની અને શાળા માટે પણ જગ્યા આપી. તો આ એક ક્રાંતિકારી કાર્ય કહેવાય કે ભાઈ સાવિત્રીબાઈ ફૂલે એટલા માટે આ બધું કરી શક્યા કે ભાઈ એમને ફાતિમા શેખનો સપોર્ટ હતો, એમનો ટેકો હતો. જો એ ટેકો ન હોત તો કદાચ એ પણ એ ન કરી શક્યા હોત. એમને સાવિત્રીબાઈ ફૂલે પછી તો પાંચ જગ્યાએ પાંચ શાળાની સ્થાપના કરી હતી જુદી જુદી જગ્યાએ. પછી તો લોકો ધીમે ધીમે સમજાણું કે ના ના આ તો બહુ સારી વસ્તુ છે. તો એ પાંચેક જગ્યાએ એમને શાળાની શરૂઆત કરી હતી. ફાતિમા શેખ છે ને એ એમને તમે જુઓ ને તો એ એ જમાનામાં ક્રાંતિકારી કામ કર્યું અને એની એના કરતા તે વધારે તો એમને જે ભાઈચારો કહેવાય ને કે આપણા સામાજિક સમાનતા, એકતા, કે ભાઈ હિન્દુ મુસ્લિમના નામે અત્યારે આપણે માનો કે જે લોકો જેમ એમના મનમાં હોય તો એ જમાનામાં એ એક આદર્શ કહેવાય કે ભાઈ ઓબીસી ના લોકો એસસી ના લોકોને ભણવા માટે એક મુસ્લિમ પરિવાર અને એ લોકો સાથે મળી અને કામ કર્યું. એટલે એવું કહેવાય ને કે એ ક્રાંતિકારી કાર્ય હતું. આજની તારીખે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આપણા લોકો તમે જુઓ ને તો એમને એવું શીખવાડવામાં આવે છે કે આ મુસ્લિમ સમાજ છે એ તમને નડે, એ તમારો દુશ્મન છે, એટલે તમે અમને મત આપીને અમને સત્તા આપી દો. તો આપણા ઓબીસી એસસી એસટી સમાજના લોકો પોતાના હક અને અધિકારની ચિંતા કરવાના બદલે એ એવું સમજી બેઠા કે ભાઈ ના ના મુસ્લિમ આપણા વિરોધી છે. પણ તમે જુઓ ને તો આઝાદી પહેલા એ કટ્ટર હિન્દુવાદ હતો, ત્યારે પણ આપણા લોકોને મદદ કોણે કરી? તો એ મુસ્લિમ સમાજની પરિવારે ફાતિમા શેખ, એમને એમના ભાઈ ઉસ્માનભાઈ, એમણે મદદ કરી. અત્યારે તમે જુઓ ને તો આપણા જેટલા હક અને અધિકાર છે એમાં કે આપણી બાકી છે ઓબીસી એસસી એસટી ના, કે મંડળ પદનો આપણે પૂરો અમલ નથી કરી શક્યા, જે આ બંધારણમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર લખીને ગયા છે, તો એ આજની તારીખે નથી થયો. એટલે કે પંચોતેર વર્ષથી તમે જુઓ ને તો ઓબીસી ને એનો જે હક અધિકાર બંધારણમાં લખ્યો છે એ નથી મળતો. છતાં આપણા લોકો આટલી મોટી વસ્તી હોવા છતાં આપણે જાગી જાગૃત જ નથી અને બસ ધર્મના નામનું અફીણ પી અને બસ ગુલામી કરતા શીખ્યા છીએ. તો આઝાદી પહેલા પણ આપણા મુસ્લિમ લોકો નહોતા નડ્યા, અને અત્યારે તમે જો તો મંડળ પદનો અમલ પૂરો કરવો હોય તો ક્યાંય મુસ્લિમ એક પણ મુસ્લિમ આડા આવે છે ખરા? મુસ્લિમ સમાજ તો ઓબીસીમાં કેટલી એની જ્ઞાતિઓ છે. પછી આપણી માનો જાતિ આધારિત વસ્તી ગણતરી આપણે વર્ષોથી માંગ છે, આઝાદીથી ઓબીસીની જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવે તો એમાં કેમ કોઈ પણ જગ્યાએ ક્યાંય મુસ્લિમો ક્યાંય આડા આવે છે? ઓબીસીને વસ્તીના પ્રમાણમાં જે આરક્ષણ કે હક અને અધિકાર મળવા જોઈએ તો એ નથી મળ્યા. વસ્તીના પ્રમાણમાં આરક્ષણ નથી મળ્યું. ચોપન ટકા જેવી ઓબીસીની વસ્તી હોય તો એને સત્યાવીસ ટકા એટલે કે અડધું જ આરક્ષણ મળે છે. તો એમાં ક્યાંય મુસ્લિમ સમાજ આડો આવે? સુપ્રીમ કોર્ટમાં, હાઈકોર્ટમાં આપણા જજ નથી. તમે જુઓ ને તો ભારતના વડાપ્રધાનથી ટોટલી કેન્દ્રીય કેબિનેટમાં આપણા મંત્રીમંડળમાં આપણું વસ્તીના પ્રમાણમાં સ્થાન નથી. ગુજરાત સરકારમાં આપણું વસ્તીના પ્રમાણમાં સ્થાન નથી. તો આપણા રાજ્યસભામાં સભ્યો નથી, આપણા રાજ્યપાલ નથી, આપણા અધિકારીઓ નથી. તો આ દરેક જગ્યાએ આપણને જે હક અને અધિકાર વસ્તીના પ્રમાણમાં જે ભાગીદારી મળવી જોઈતી હતી એ નથી મળી. તો એમાં એ એમાં કોઈ જગ્યાએ એક પણ જગ્યાએ એ મુસ્લિમ સમાજ આડો આવે છે? તો કે ના. તો આડું કોણ આવે છે? કે જે સરકાર ચલાવે છે એ લોકો નથી આપતા ને. એટલે આપણા લોકોએ એ પણ સમજવું જોઈએ ને કે આ આપણે વિચારવાનું છે કે મુસ્લિમ સમાજ આપણને નથી નડતો, જે બ્રાહ્મણવાદી બ્રાહ્મણવાણીયાનું જે શાસન છે એ લોકો આપણને હક અને અધિકાર નથી આપતા. અને આપણા લોકો સમજી બેઠે છે કે ભાઈ મુસલમાનો આપણા દુશ્મન. આ આપણી મોટી નબળાઈ છે. આપણે જે બરબાદીનું મૂળ કારણ જે છે ને એમાંનું એક કારણ, સૌથી મોટું આ કારણ છે. આપણા લોકોને ઓબીસી એસસી એસટી ને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એ મતનો અધિકાર આપ્યો, રાજા બનવાનો અધિકાર આપ્યો. પંચોતેર થી પંચ્યાસી ટકા આપણા મત છે ઓબીસી એસસી એસટી ને લઘુમતી આપણે ભેગા થઈ તો, અને છતાં આપણે શાસક નહીં, શાસક બ્રાહ્મણ વાણિયા. તો એ એના માટે જવાબદાર કોણ? તો કે આપણે.
આપણે એ ધર્મના નામનું અફીણ પીએ અને સતત ગુલામી કરીએ. ખરેખર તો ફાતિમા શેખ અને સાવિત્રીબાઈ ફૂલે જે એકતા હતી એ જમાનામાં કટ્ટર હિન્દુવાદ હતો ત્યારે, તો એ કોમી એકતાનું એક પ્રતીક કહેવાય કે મુસ્લિમ મહિલા અને ઓબીસી ના લોકો સાથે મળીને સ્કૂલ કરી અને દરેક માટે, ખાસ કરીને ભારતની મહિલાઓ માટેના પ્રથમ વખત શાળા શરૂ કરી. તો એ જમાનામાં તે આપણા પછાત સમાજના લોકોને મુસ્લિમ સમાજ હારે ભાઈચારોની એકતા હતી, કોમી એકતા હતી અને આજે પણ છે. પણ આજે મનુવાદીઓ છે એ આપણા લોકોને સતત એવું ઝેર રેડા કરે કે ભાઈ એ તમારા દુશ્મન છે, એટલે તમે અમને સત્તા આપો અને અમે તો હિન્દુ હિન્દુ કરીને તમામ જગ્યાએથી આપણી આપણા મત લઈ જાય અને પછી સત્તાનું સુખ એ લોકો સવર્ણો ભોગવે. તો આ એ લોકો તો માનો કે એનો ફાયદા માટે વિચારે, કામ કરે, સમજાઈ ગયું. પણ આપણે લોકો છે ઓબીસી એસસી એસટી ના, ઓબીસીમાં આવતી આ કોળી સહિત બધી જે જાતિઓ છે એમણે વિચારવાનું છે કે આપણે ક્યાં સુધી આની ગુલામી કરશું? આપણે શા માટે શાસક નથી બનતો? આપણે હક અને અધિકાર માટે રેલી કાઢીએ, આવેદન પત્ર આપીએ, આવેદન મને પાંચ વર્ષ સુધી કકળાટ કરીએ અને જેવી ચૂંટણી આવે ત્યારે આપણે એ લોકોને શાસક બનાવી દઈએ. અરે આ તો કેવું કહેવાય કે જે આપણું ઘર હોય, આપણે કમાતા હોય, સરસ મજાની પત્ની હોય, બાળકો હોય, અને કોઈ બાજુમાં બ્રાહ્મણવાણીયા રહેતા હોય, એ આપણો બધો વહીવટ કરે તો એ આપણા માટે સારું કહેવાય. આ એના જેવું છે કે ગુજરાત આપણું છે. આપણે એસસી એસટી ઓબીસી ની વસ્તી પંચોતેર થી પંચ્યાસી ટકા છે. ભારત દેશમાં આપણી એટલી વસ્તી છે, એટલે કે ગુજરાત દેશ આપણો છે, રાજ્ય આપણું છે, ભારત દેશ આપણો છે, આપણે એના માલિક છીએ અને આપણે શાસક નથી. જેમ આપણું ઘર નો વહીવટ પડોશી કરે, બ્રાહ્મણવાણીયા જે પડોશમાં રહેતા હોય એ કરે, જો આપણને તો આપણે કેવા, આપણે આમ એના માટે વાંક તો આપણો જ ગણાય. તો એવી રીતે ગુજરાત અને ભારતમાં આપણું શાસન નથી અને આપણને હક અધિકાર નથી મળતા, તો એના માટે સૌથી વધારે જવાબદાર આપણે જ ગણાઈએ. અત્યાર સુધીના જે આઝાદી પછીના જો શાસકો ઈમાનદાર હોત, નિષ્ઠાવાન હોત, તો આપણી સાથે આજે ભેદભાવ આજની તરીકે છે કે આપણું જે લોકશાહીના ચારે સ્તંભ ઉપર એક પણ જગ્યાએ આપણું સ્થાન નથી. આ બધું જગ્યાઓ આપણે વાત કરીએ, આટલા આટલા હક અધિકાર નથી મળ્યા. જો એ લોકો ઈમાનદાર અને નિષ્ઠાવાન અને સાચા સારા માણસો હોત તો એવો ભેદભાવ જ ન થાત. પણ પંચોતેર વર્ષના અનુભવ ઉપરથી આપણે કહી શકીએ કે એ લોકો ઓબીસી એસસી એસટી સમાજનો ફક્ત ઉપયોગ કરે છે, તો એ એના ફાયદા માટે કરે છે, સીધી વાત છે. પરંતુ જેમને નુકસાન જાય છે, જેમને હક અને અધિકાર મળતા નથી, એ સમાજ એમની ગુલામી કરે તો એમના માટે જવાબદાર તો આપણે જ કહેવાય. અત્યારે તમે જો ને તો બિહારમાં જાતિ આધારિત વસ્તી ગણતરી શરૂ થઈ ગઈ બે દિવસ પહેલા. તો ગુજરાતમાં આપણે કેમ શરૂ નથી થતી? આપણા ધારાસભ્યો આપણે બધા એમ ચૂંટાઈને ગયા તો બધા ઓબીસી ના, એસસી ના, એસટી ના બધા અભિનંદન આપતા. અરે પણ તમે અભિનંદન આપી શા માટે? ચૂંટાઈ ગયા એટલે? તો ચૂંટાઈ જઈને ત્યાં જઈને મૂંગા જ બેસવાનું હોય તો એનો શું મતલબ છે? જેમ બિહારમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થઈ શકે એમ ગુજરાતમાં પણ થઈ શકે ને. તો મિત્રો, આ ફાતિમા શેખ નું તમે જુઓ ને તો એ જમાનાનું જે કામ છે એ આપણને પ્રેરણા મળે. આ મિત્રો, આ વિડીયો યુટ્યુબમાં પડ્યો છે, તમે નિરાતે જોજો, સમજજો અને માતા ફાતિમા શેખના, સાવિત્રીબાઈ ફૂલેના જે વિચારો હતા, એમનો જે જીવન ઝરમર આપણે જોઈ તો એમાંથી આપણે પ્રેરણા લેવાની છે કે આપણા દુશ્મન કોણ છે એ તમારે ઓળખતા શીખવાનું છે અને શિક્ષણનું શું મહત્વ છે જીવનમાં એ આપણે સમજવાનું છે. વિચાર કરજો કે ભારતમાં પહેલી વહેલી સાવિત્રીબાઈ ફૂલે મહિલાઓ માટે પાંચ શાળાની સ્થાપના કરી હતી અને એમાં ફાતિમા શેખ નો સૌથી મહત્વનો ફાળો હતો, યોગદાન હતું. તો આ મહાન મહિલાને આપણે શા માટે યાદ કરીએ છીએ કે એણે આવા ક્રાંતિકારી કાર્ય કર્યો. આપણા ઓબીસીમાં, એસસીમાં, એસટીમાં તો ઘણી મહિલાઓ થઈ ગઈ, કેટલી કે જેના વ્રત ને તહેવાર ને ભક્તિ કરી હોય ને એવા તો પુષ્કળ મહિલાઓ થઈ ગઈ, પણ એને કોઈ યાદ કરે છે? યાદ કોને કરે? કે જે ક્રાંતિકારી કામ કરે છે. એક નદીનો પ્રવાહ હોય ને તો પ્રવાહની સાથે તો મરી મરેલી માછલી હોય ને એ તણાઈ શકે, એમનામ જતી હોય, એને કઈ કરવાની ન જરૂર પડે. પણ સામા પાણી કોણ તરી શકે? તો જે જીવતી માછલી હોય ને એ સામા પાણી તરી શકે. તો આપણે જીવિત છીએ કે મૃત હાલતમાં છીએ એ આપણે નક્કી કરવાનું કે જે વર્ષોથી ચાલ્યું આવે છે ગુલામી, એ ગુલામી કરવાની કે ક્રાંતિકારી કામ કરવાનું. આપણે જીવીએ છીએ એ સાબિત કરવા માટે સામા પ્રવાહે ચાલવું પડે મિત્રો, તો આપણે સાબિત કરીએ કે આપણે જીવીએ છીએ. ઘરે બેઠા બેઠા કે ઓટલે બેઠા બેઠા ટીકા ટિપ્પણ કરીએ અને પાછા મનુવાદીઓની ગુલામી કરીએ, એ જ બ્રાહ્મણ વાણિયાના જે પક્ષો છે એમની ગુલામી કરીએ. સીધી વાત છે કે તમે જુઓ તો ભારતની અંદર નક્કી છે કે ભાઈ આ પક્ષ આના સ્થાપક બ્રાહ્મણ વાણિયા છે, આના સ્થાપક બ્રાહ્મણ વાણિયા છે, આના વાણિયા વાણિયા સ્થાપક છે. તો આપણે લોકો જેમના માલિક, સ્થાપક અને હાઈકમાન્ડ બ્રાહ્મણ વાણિયા છે, આપણે એમને સપોર્ટ કરીએ અને એમને સમર્થન આપીએ તો આપણી સત્તા તો ક્યારે આવવાની જ નથી. તો તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે કીધું ને કે ભાઈ જાઓ તમારે દિવાલ ઉપર લખી નાખજો કે અમે શાસક છીએ, તો એ શાસક તો આપણે ક્યારેય બનવાના જ નથી. આ એને બદલે આપણે એમને શાસક બનાવીએ.
તો જ્યાં સુધી આ આપણી જે મૂળભૂત સમસ્યા છે, જ્યાં સુધી આપણું શાસન નહીં આવે ત્યાં સુધી હક અને અધિકાર નહીં મળે. આ લોકો આપવાના હોય તો પંચોતેર વર્ષનો અનુભવ કે કઈ નથી આપ્યા એને, તો ક્યાં સુધી રાહ જોવી? એક ચૂંટણી, બે ચૂંટણી, પણ પછી તો મૂર્ખ કોઈ બનાવે ને તો મૂર્ખ બનાવનાર એક વખત બની શકાય, કદાચ બે વખત માણસ મૂર્ખ બની શકે, પણ વારંવાર જો કોઈ મૂર્ખ બનતું હોય ને તો એ મૂર્ખ બનનાર છે એ જ એના માટે એની મૂર્ખાઈ માટે જવાબદાર છે અને એના માટે દોષી એ છે. તો આપણા હક અને અધિકાર આપણને નથી મળતા એના માટે જવાબદાર આપણે ઓબીસી, એસસી, એસટી સમાજના લોકો છીએ. અને એમાંય તે ખાસ કરીને ઓબીસીમાં આવતી કોળી, ઠાકોર સહિતની જે બધી જ્ઞાતિઓ છે એમાં જે ભણેલા ગણેલા લોકો છે, એસસી ને એસટી ના જે ભણેલા ગણેલા લોકો છે, આ એમની જવાબદારી છે. કોઈ પણ સમાજ જો પાછળ રહી જાય ને તો એની જવાબદારી છે એ ભણેલા ગણેલા. તો આપણને એમ થશે કે ભાઈ રાજકારણીઓ જે છે, ધારાસભ્યો, સંસદ સભ્યો બધું કરશે તો એ તો કઈ કરવાના જ નથી. એ અનુભવ થઈ ગયો છે આપણો, એ સાબિત થઈ ગયું છે કે પંચોતેર વર્ષથી જે નથી આપતા છતાં એ એની ગુલામી કરે છે, તો એને વ્યક્તિગત ફાયદો થતો હશે, સીધી વાત છે, તો એ રહેતા હશે ત્યાં. પણ બાકીનો સમાજ છે, માનો ગુજરાતની અંદર કોળી સમાજના લોકો એમ કે ભાઈ આપણા તો વીસ ધારાસભ્યો થઈ ગયા, તો વીસ ધારાસભ્યો તો વીસ ને ફાયદો થઈ ગયો, બાકીની જે અઢી કરોડ જનતા છે એને શું, એના માટે શું, એના હક અધિકારનું શું, બાકીની ઓબીસી ની જનતા શું, એસસી નું, એસટી નું જે આપણે પંચોતેર પંચ્યાસી ટકા જે આપણી વસ્તી છે ઓબીસી, એસસી, એસટી, એની શું દશા? તો એ તો કઈ જોવાનું જ નહીં. તો એ જયારે જે પક્ષના માલિક, જે પક્ષના સ્થાપક, જે પક્ષના હાઈકમાન્ડ આપણા કોળી હોય, ઓબીસી હોય, એસસી હોય, એસટી હોય, જ્યાં સુધી એને સત્તા નહીં આપીએ ને ત્યાં સુધી આ બરબાદ આપણે બરબાદ થયા કરશું. અને એના માટે કોઈ રૂપિયો ખર્ચવાનો નથી. તો આપણા જે ભણેલા ગણેલા સમાજ છે એ શિક્ષકો છે, નોકરી કરતા લોકો છે, એમની જવાબદારી છે કે આ વાત, આ વિચારધારા છે એ આપણા મજૂરી કરતા, નાના ખેતી કરતા કે લારી ગલ્લાવાળા આપણા ભાઈઓને સમજાવે, પોતાના કુટુંબને સમજાવે, પોતાના સગાવાલાને સમજાવે કે આપણો મત મરી જશું ને ત્યાં સુધી ફક્ત આપણી પાર્ટીને જ આપશું. કોઈ મનુવાદીની પાર્ટી છે એને ક્યારેય મત નહીં આપીએ. જો આટલું એક નાની એવી પ્રતિજ્ઞા લઈ લ્યો બધાએ, પરિવર્તન આવશે, સો ટકા આવશે. હમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણમાં વ્યવસ્થા કરતા ગયા એટલે આવશે. બાકી આઝાદી પહેલા આપણે આવું વિચારી નહોતા શકતા, રાજાનો દીકરો રાજા થાય. હમ રાજા કોણ બને? તો કે જે રાણીના પેટે જન્મ લે એ. અને હવે અત્યારે કોણ રાજા બને? તો કે આપણે જેને રાજા બનાવીએ. મતપેટીમાંથી એક ઈવીએમ ની બધાને અત્યારે ફરિયાદ છે, એ વાત સાચી, ઈવીએમ છે, આપણે ઈવીએમ નો બધી જગ્યાએ વિરોધ જ કરવાનો છે, પરંતુ ઈવીએમ ને વિરોધ સાથે વ્યક્તિગત આ મનુવાદી પક્ષો હમણાં આપણા સમર્થન એના ઝંડા લઈને ફરતા હોય, એના ગાળિયા ગુલામીના ગાળિયા આપણા ગળામાં નાખીને ફરતા હોય, એવા આપણા સમાજના લોકો છે, એમને પણ સમજાવીએ કે આમાં શું ફાયદો થશે. તમે તમારા જે બાળકો છે એમના હક અધિકાર તમે છીનવી રહ્યા છો. આ લોકોએ આપણી નોકરીઓ ખતમ કરી. ક્લાસ ત્રણ અને ક્લાસ ચારમાં તમે જોવો ને તો એ કોન્ટ્રાક્ટ પદ્ધતિ આપી દીધી, આરક્ષણ આઉટસોર્સિંગ કરી નાખ્યું, એમાં આપણી નોકરી ખતમ કરી. જે સરકારી સંસ્થાઓ છે એનું ખાનગીકરણ કરે છે તો એમાં આપણી નોકરી ખતમ કરી. આપણને વસ્તીના પ્રમાણમાં આરક્ષણ નથી આપતા, એમાં આપણી નોકરી ખતમ કરી. અને ટોટલ જે નોકરી છે ને ભારતમાં એ તો અઢી ટકા જેવી જ સરકારી નોકરી છે, બાકીની તો બધી ખાનગી નોકરી છે. તો ખાનગીમાં આરક્ષણ નથી આપતા. તો ભારત દેશમાં આર્થિક સમાનતા એ તો બંધારણના આમુખમાં લખેલું છે કે આર્થિક ન્યાય, તો આર્થિક ન્યાયને બદલે આર્થિક એટલી બધી અસમાનતા ઊભી થઈ છે. તો આપણી એ પણ માંગ છે કે ભાઈ ખાનગીની ખાનગી ક્ષેત્રની જેટલી નોકરી હોય ત્યાં પણ આરક્ષણ મળે. તો આ બધું ક્યારે થશે? જો આપણે શાસન આપણા હાથમાં છે, આપણે શાસક બનશું તો. મનુવાદી પક્ષોને આપણે સત્તા આપીએ તો કે ગુજરાતના મુખ્યમંત્રી કોઈ ન બને, ભૂપેન્દ્રભાઈ પટેલ જ બને. એટલે આ જે કાંઈ આપણી બરબાદી છે એના માટે જવાબદાર ફક્ત ને ફક્ત આપણે છીએ, અને એ વાત નહીં સમજાય ત્યાં સુધી આ બરબાદી રહેવાની. તો આ સમજાવવાની જવાબદારી કોની છે? જે આપણા બુદ્ધિજીવી ભણેલા ગણેલા લોકો છે એ જવાબદારી છે. મિત્રો, આજનો આ કાર્યક્રમ આપણે પૂરો કરીએ છીએ. એક માતા ફાતિમા શેખ નું જે જીવન જોયું તો એમાં એક કોમી એકતાનું આપણને એક પ્રતીક દેખાણું, અને આપણને ખબર પડી કે આપણા હક અધિકાર માટે આપણને મદદ કરવા માટે એ મુસ્લિમ સમાજ તો આઝાદી પહેલા ક્યાંય આપણી આડે નહોતો આવતો, આપણને મદદ કરતો હતો, અને અત્યારે પણ આપણા હક અધિકાર માટે એક પણ મુસ્લિમ સમાજની વ્યક્તિ આપણી આડી નથી આવતી. તો એનો મતલબ કે આપણા દુશ્મન ક્યાંય મુસ્લિમો નથી, ફક્ત જે મનુવાદી લોકો છે એ આપણા દુશ્મન છે, એ આપણે યાદ રાખવાનું છે. જય ભારત, જય સંવિધાન, જય ભીમ, નમો બુદ્ધાય. આપણો કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ.